એ તમારું નામ શું છે?
હિમેશ.
જી, તમે અહીંયા ભગવાન જગન્નાથની યાત્રામાં જોડાયા છો, તો તમે કેવો અનુભવ કરી રહ્યા છો?
અનુભવ તો રોજ સારો જ થતો હોય છે. થોડું ગર્વ થતું હોય છે કે દર વર્ષે ખલાસી ભાઈઓને આ લાભ મળી રહ્યો હોય છે.
જી, તમે બધાએ એક પ્રકારના પોશાક પહેર્યા છે, તો તમે શું કોઈ સેવાનું કાર્ય કરો છો અહીંયા?
નહીં, સેવા તો એક આ રથ ખેંચવું એ બી એક પ્રકારની સેવા જ થઈ રહી છે અત્યારે તો.
અચ્છા, તમે ખુદ આ રથ ખેંચો છો?
હા,
જી, તમારું બોડી પણ મારા જ જેવું છે, તમે પતલા છો, પરંતુ આ રથને ખેંચો છો એ કે ભાવનાનો, તમારી ભગવાન જગન્નાથ પ્રત્યે ભાવના છે, એ શ્રદ્ધા છે કે તમે આ રથ ખેંચો છો. કેટલા સમયથી આ કામ કરો છો તમે?
આ લગભગ એકસો ને છેતાલીસ વર્ષથી ચાલી રહ્યું છે.
તમે તમે કેટલા સમયથી આ રથને ખેંચો છો?
હું છેલ્લા ચાર વર્ષથી આવ્યો છું.
છેલ્લા ચાર વર્ષથી. એટલે તમારી ઉંમર કેટલી થઈ છે અત્યારે?
સત્તર.
અત્યારે આ બાળકો પણ આ રથને ખેંચે છે. ભગવાન જગન્નાથના રથને ખેંચવા માટે બાળકો પણ જોડાય છે. અત્યારે તેમની ઉંમર સત્તર વર્ષની થઈ છે, પરંતુ છેલ્લા ચાર વર્ષથી તેઓ આ ભગવાન જગન્નાથના રથને ખેંચે છે. ત્યારે બીજા લોકો સાથે પણ વાત કરીએ. તમારું નામ શું છે?
સંદીપ ભીખાભાઈ ખલાસ.
જી, તમે ભગવાન જગન્નાથના રથને કેટલા સમયથી ખેંચો છો, કેટલા સમયથી આ યાત્રામાં જોડાવ છો, તમારો અનુભવ શું છે, તમે ખુલ્લીને વાત કરો.
આ તો અમારા બાપ દાદાના વર્ષો વર્ષની પરંપરા ચાલે છે. એકસો ને સુડતાલીસ રથયાત્રા આવી છે અને આ ઉત્સવ બહુ મોટો ઉત્સવ, દિવાળી કરતાં મોટો ઉત્સવ હોય ભગવાન જગન્નાથજીને બહાર. મને નસબદારી કહેવાય કે પગરચંદા લઈને નીકળે છે.
દર વખતે રથયાત્રા યોજાય છે, આ વખતે એકસો સુડતાલીસમી રથયાત્રા છે, ત્યારે કઈ પ્રકારની કામગીરી તમને દેખાઈ રહી છે? કઈ પ્રકારે આ રથયાત્રા બીજા વર્ષો કરતાં અલગ દેખાઈ રહી છે? શું કોઈ વધારાની ખુશીઓ જોવા મળે છે, વધારાનું પોલીસ તંત્ર જોવા મળે છે, શું પ્રકારની કામગીરી છે અહીંયા?
ખુશીઓ તો એટલી છે સાહેબ કે આપણને દિવાળી કરતાં મોટો મહિમા હોય રથયાત્રામાં, અને હર વર્ષે ભગવાન જગન્નાથજી નગરચર્યા નીકળે છે દરેકને દર્શન કરવા માટે. એમાં તો બહુ ઉત્સાહ હોય અમને.
અત્યારે ભગવાન જગન્નાથને રથમાં વિરાજમાન કરી દેવામાં આવે છે, ત્યારબાદ હવે અહીંથી ક્યાં લઈ જવામાં આવશે ભગવાનને?
અહીંથી ભગવાન જગન્નાથજીથી બહાર મંદિરની બહાર રથ લેવામાં આવશે, મામાના ઘરે જશે, પછી ત્યાં રિટર્નમાં અમદાવાદ આવશે, નિજ મંદિર આવશે.
ત્યારબાદ અમે એ પણ સાંભળ્યું છે કે ભગવાન જગન્નાથને અહીંથી રથમાં બેસાડે તેમની પહેલા પહિંદવિધિ કરવામાં આવે છે, તો પહિંદવિધિ શું હોય છે તે પ્રકારે માહિતી છે તમને?
ના, એની માહિતી નહીં. એટલે વિધિ કરવાની મહંત વિધિ કરે છે, પછી સ્ટેપ બાય સ્ટેપ ભગવાનને રથમાં વિસવારે છે.
એટલે સોનાની સાવણીથી તેમનો રસ્તો વાળવામાં આવે છે મુખ્યમંત્રી દ્વારા.
એ હમણાં આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આવશે અહીંયા ગાડી રથમાં ઝાડુ મારવા માટે.
આપણી સાથે બીજા પણ મિત્ર જોડાયા છે, તે પણ નાની ઉંમરના દેખાય છે, તેમની સાથે પણ આપણે વાત કરીએ. તમે પણ આ રથને જો ખેંચવાનું કામ કરો છો?
હા, અમે પણ આ રથ ખેંચીએ છીએ.
તમે કેટલા હું ભણો છો પહેલા તો એ વાત કરો,
અમે અગિયારમાં ભણું મેં અગિયારમાં ભણું છું.
અને કેટલા વર્ષથી આ કામ કરો છો?
મેં બે મેં પાંચ વર્ષથી આવું છું.
અગિયારમામાં ભણે છે ને છેલ્લા પાંચ વર્ષથી આ કાર્ય કરે છે. એ બાળકો પણ આ રથને ખેંચવા માટે કેટલો ઉત્સાહ બતાવે છે. તમને થાક નથી લાગતો આ રથને ખેંચીને?
અમને થાક નથી લાગતો, અમને ભગવાનનો રથ ખેંચવાનો ઉત્સાહ છે. ભગવાન વરસમાં એકવાર નગરચર્યા નીકળે છે. ભગવાન વરસમાં એકવાર અમારા ઘર આંગણે આવે છે એટલે અમને ઉત્સાહ વધે છે.
આ જે રીતે લોકો કહી રહ્યા છે, જે રીતે નાના નાના બાળકો, ભૂલકાઓ કે જેઓ માત્ર અગિયારમું ભણે છે, અગિયારમું ભણતા ને તો શું ખબર પડે, પરંતુ તેમને ક્યાંક ને ક્યાંક આ ભગવાન જગન્નાથની યાત્રાની અંદર ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તેમને એક લાગણી છે, ભગવાન પ્રત્યેની લાગણી છે, કેમ કે બાળકોમાં તો ભગવાન વસતો હોય છે, તે બાળકોને ભગવાન જ શક્તિ આપે છે અને તેઓ ભગવાનના રથને ખેંચે છે. ત્યારે આપણી સાથે બીજા પણ એક ભાઈ છે કે જેઓ આ રથને ખેંચે છે. જી, તમારું નામ શું છે અને તમે કેટલા સમયથી આ રથ ખેંચવાનું કામ, છેલ્લા નવ વર્ષથી આ કાર્ય કરો છો, તમને કેવું અનુભવ થાય છે?
વિશાલ ખલાસ. છેલ્લા નવ વર્ષથી. અનુભવ તો આના કરતાં મોટો તહેવાર માટે કોઈ જ નહીં. દિવાળી, નવરાત્રિ, ગણપતિ, સૌથી મોટો તહેવાર એટલે રથયાત્રા. ગમે ત્યાં પણ હોય, આ દિવસે બધા અહીંયા હાજર થઈ જાય.
અને તમે વાત કરી કે નવરાત્રી, દિવાળી બધા કરતા મોટો તહેવાર આ છે, તો એ કેવી રીતે તમે કહો છો?
એવી રીતે અમારા સમાજનો સૌથી એમ વધારે લોકપ્રિય ઐતિહાસિક જે પરંપરાથી વર્ષો ચાલી આવ્યો છે, જે અમારા સમાજ દ્વારા ચાલે છે, એના માટે અમને પણ એટલો ઉત્સાહ છે પહેલેથી. એના માટે અમારો સૌથી મોટો તહેવાર છે.
જેવી રીતે લોકો વાત કરી રહ્યા છે કે તેમની અંદર ઉત્સાહ છે, કોઈક પાંચ વર્ષથી, તો કોઈક સાત વર્ષથી, કોઈક નવ વર્ષથી આ રથને ખેંચવાનું કામ કરે છે, કેમ કે તેમની અંદર એક ઉત્સાહ જોવા મળે છે. કેટલાક બાળકો સાથે પણ આપણે વાત કરી કે જેઓ નાની ઉંમરના છે, કોઈક પાંચમું ભણે છે, કોઈક બારમું ભણે છે, તો તે બાળકો દ્વારા આ રથને ખેંચવામાં આવે છે. પાંચ પાંચ વર્ષથી આ રથને બાળકો દ્વારા ખેંચવામાં આવે છે. ત્યારે બાળકો એવું કહી રહ્યા છે કે ના, અમને ભગવાન જગન્નાથનો આશીર્વાદ છે, ભગવાન જગન્નાથના આશીષ અમારી સાથે છે, તે માટે અમે આ કામ કરીએ છીએ. આવા સમાચારો અને અહેવાલો માટે navajivannews જોતા રહો. ધન્યવાદ.